સપ્ત ઋષિ સમાન આજનો વિષય એટલે શ્રદ્ધાની સુરક્ષા, શ્રદ્ધા સંવર્ધન, શ્રદ્ધા કેવી રીતે ટકી રહે, ભક્તિનો માર્ગ કેવી રીતે, પરમાત્માની અનુભૂતિ જીવનમાં કેવી રીતે થાય, એ જ વિષયની ચર્ચામાં આગળ વધતા ઘણા બધા વિષય ઉપર આપણે ચર્ચા કરી કે જીવનમાં પરમાત્મા કેવી રીતે મળે અને આ જ જીવનમાં પરમાત્માની અનુભૂતિ કેવી રીતે થાય. સપ્ત ઋષિ સમાન આજનો વિષય એટલે શ્રદ્ધાની સુરક્ષા, શ્રદ્ધા સંવર્ધન, શ્રદ્ધા કેવી રીતે ટકી રહે, શ્રદ્ધાની સુરક્ષા અને સંવર્ધન. શ્રદ્ધા મનનો વિષય છે અને મન ચંચળ છે. મનુષ્ય જ્યારે સત્વગુણી હોય છે ત્યારે શ્રદ્ધા સ્પષ્ટ થાય છે, એ પુષ્ટ થાય છે. શ્રદ્ધા ટકી રહે એ માટે શું કરવું જોઈએ? ખૂબ અદ્ભુત વિષય છે કે શ્રદ્ધા ટકી રહે. ઘણા બધાના જીવનના એવા પ્રશ્ન છે કે કોઈની શ્રદ્ધા ટકતી નથી. ઘણીવાર એવું બને કે શ્રદ્ધા વિશેષ હોય, ઘણીવાર એવું થાય કે શ્રદ્ધા ખૂબ વ્યક્તિની ઉર્જા શ્રદ્ધા ઘટતી જાય. પોતાના શ્રદ્ધા અને સ્વાસ્થ્ય માટે વ્યક્તિએ સદૈવ એના વિકાસ માટે ખૂબ શ્રેષ્ઠ ઉપાય છે શ્રદ્ધા ટકાવવા માટે કે વ્યક્તિએ આહાર શુદ્ધ રાખવો. અસાત્વિક આહાર વગેરેના કારણે મન એ એની અંદર મલિનતા આવે, શ્રદ્ધા ઘટવા લાગે. આથી શ્રદ્ધાને ટકાવી રાખવા માટે આહાર શુદ્ધ હોવો ખૂબ જરૂરી છે. અને ધ્યાન રાખો કે પવિત્ર સત્સંગ કરો. જીવનની અંદર તમે સારાનો સત્સંગ કરો, પવિત્ર ગ્રંથોનું આપ અધ્યયન કરો, તો એનાથી તમારી શ્રદ્ધા ટકી રહેશે. એ સિવાય શ્રદ્ધા ટકવી એ ખૂબ અઘરો વિષય છે. અને જ્યાં સુધી શ્રદ્ધાની કન્સિસ્ટન્સી સસ્ટેન નથી થતી ત્યાં સુધી વ્યક્તિ પરમાત્માને પ્રાપ્ત નથી કરી શકતો. કારણ કે પરમાત્મા પરીક્ષા લે છે. પ્રભુને જ્યારે આપ ભજો, જેમ તમારો કોઈ જીવનનો ગોલ હોય, તો એની અંદર બી રૂકાવટ તો આવે જ, તકલીફો તો આવે જ, પણ એમાંથી કેવી રીતે પાર પડવું એની માટે સતત પ્રયત્ન જરૂરી છે. One should begin any work of fiction with the longest, most convoluted sentence imaginable, then try to beat that records. કોઈ બી કાર્ય તમે શરૂઆત કરશો, તમે ભક્તિની પણ શરૂઆત કરો કે ચાહે તમારા જીવનમાં કોઈ બી સિદ્ધ કાર્યની, તો એક ગોલ પર પહોંચતા પહેલા ઘણા બધા અવરોધો આવે. તો જ્યારે અવરોધો આવે ને ત્યારે વિચારવાનું કે હવે કેવી રીતે આમાંથી બહાર નીકળીશું. આમાં બે પ્રકારના માણસો હોય છે કે જ્યારે કોઈ પણ ઘટના બને તો એક વ્યક્તિ એવું વિચારે કે આ શેના કારણથી થયું, કેમ મારી સાથે આવું થયું, અને બીજો વ્યક્તિ એક એવું વિચારે કે હું કેવી રીતે આમાંથી નીકળીશ. અઠ્ઠાણું ટકા એવા જ છે અને એવું જ વિચારે કે કેમ આવું થયું મારી સાથે, ભૂતકાળની જ ચર્ચા કરી. અને માત્ર બે ટકા હવે કેવી રીતે નીકળવું છે એની ચર્ચા કરે. અને જીવનમાં એ જ વ્યક્તિ સફળતા પ્રાપ્ત કરી શકે છે, સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે કે જે એવું વિચારે છે કે હવે કેવી રીતે હું આમાંથી નીકળીશ. તો આપ પણ તમારા જીવનના ગોલ પ્રાપ્ત કરવા માટે, શ્રદ્ધા ટકાવી રાખવા માટે આહાર એ તમે શુદ્ધ રાખો, પવિત્ર વ્યક્તિનો તમે સંગ કરો, સત્સંગ સાંભળો, તો તમારી શ્રદ્ધા એક લાખ ટકા ટકી રહેશે અને આનાથી જ આ જીવનમાં મહાદેવની, પરમાત્માની અનુભૂતિ થશે. હર હર મહાદેવ, જય kashikashivishwanath.